સમાચારો જોઈએ વિગતવાર તો હાલમાં ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે આજે ધોરણ 10ના વિદ્યાર્થીઓને સમાજ વિદ્યાનું પેપર હતું, તે પણ સરળ નીકળતા વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી હતી. સમાજ વિદ્યાનું પેપર કે જેમાં બુકમાંથી પ્રશ્નો આવ્યા હોવાનું વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું. ધોરણ 10ના વિદ્યાર્થીઓને હવે 2 દિવસ રજા રહેશે અને સોમવારે પરીક્ષા હશે.
10નું આજે પેપર પૂર્ણ થયું છે ત્યારે તમામ વિદ્યાર્થીઓ જે છે પરીક્ષા ખંડની બહાર આવ્યા છે અને સાથે જ વાત કરવામાં આવે પેપર કેવું હતું અને ખાસ કરીને કેવું ગયું, વિદ્યાર્થીઓ સાથે પણ વાત કરીશું, કારણ કે આજે કેવું પેપર હતું અને કેવું ગયું. શું કહેશો, કેવું પેપર લાગ્યું? ઇઝી હતું?
ઇઝી પેપર હતું આજે.
શું કહેશો, કઈ રીતનું, મતલબ જે પણ ક્વેશ્ચન પૂછ્યા છે કેવા પ્રકારના હતા?
મોસ્ટ ઓફ ટેક્સ્ટબુકમાંથી જ પૂછ્યા હતા ક્વેશ્ચન્સ અને આમ ઇઝી હતું.
શું કહેશો, હવે ક્યારે એક્ઝામ છે, કેવી પ્રકારની તૈયારી?
હવે સાયન્સની એક્ઝામ છે, સારી જ છે તૈયારી.
ચોક્કસ પાછળ જે પેપર જે છે તે ટેક્સ્ટબુકમાંથી પૂછ્યું હોય તેવું પણ કહી રહ્યા છે. વિદ્યાર્થી સાથે પણ પૂછીશું, કેવું ગયું એક્ઝામ, કેવી ગઈ?
સારી હતી એમ, બહુ સારી.
પેપર ઇઝી હતું? શેમાંથી પૂછ્યું?
મતલબ ઓલમોસ્ટ ગાલામાંથી ને એમાં પૂછતા હતા, ગાલામાંથી ને ટેક્સ્ટબુકની અંદરથી અમુક ક્વેશ્ચન ટેસ્ટ કરીને પૂછાતા ને એવું.
ચોક્કસ વિદ્યાર્થીઓ જે કહી શકાય કે એક્ઝામ ઇઝી હોવાના કારણે અત્યારે પણ ખુશ જોવા મળી રહ્યા છે. હવે સોમવારે ફરીથી દસમાની જે એક્ઝામ છે તે થશે, ત્યારે વાત કરવામાં આવે તો આજનું જે પેપર જે છે તે ખૂબ જ સરળ હોવાનું પણ વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
સમાચારોમાં આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહત્વનું છે કે જે રીતે અત્યારે અકસ્માતોના બનાવ